હેલો દોસ્તો, Technical farmingમાં હું છું Bhavesh Patel અને આપણે ઘરની વાડીનો કપાસ એકદમ સિરીજુ લાગી ગઈ છે. અને વરસાદનો થોડોક પીરિયડ હતો પણ એટલી બધી નુકસાન, પણ ચાપકું એટલું બધું છે કે ખરી તો ગયું પણ એના કરતાંય ચાપકું હજી જાજુ છે. તો બે દિવસ વરસાદ પહેલાં ટ્રીટમેન્ટ કરી લીધી હતી, દવા દારૂ છાંટી દીધા હતા અને ખાતર એક થેલી એમોનિયા અને એક થેલી પોટાશ ચડાવી દીધું હતું. વરસાદ ગયો તે પછી પરબારું એક થેલી પોટાશ ચડાવી દીધું છે અને હજી ફ્લાવરિંગ જોઈ લ્યો અને એકદમ સિરીજુ લાગી ગઈ છે, નાની નાની ગોટીઓ બનવા માંડી છે. હવે લગભગ સૂકું વાતાવરણ છે દસ બાર તારીખ સુધી, તો હવે કાંઈ વિઘન આવે એમ છે નહીં અને રોગ તો કાંઈ છે નહીં. આ બધા જીંડવા બનવા માંડ્યા છે કમ્પ્લીટ, એકદમ સિરીજુ લાગી ગઈ છે. આ નાની નાની ગોટીઓ બધી તૈયાર થઈ ગઈ છે. જો આવી ગયું ને. પોટાશ ને એમોનિયા એકદમ સિરીજુ લાગી ગઈ બધી અને ડોકા કાપી નાખ્યા બધાયના. સાત ફૂટની આજુબાજુની હાઈટ છે. ફ્લાવરિંગ એ સુપર સ્ટેજ ઉપર છે, ખરી ઘણું ગયું એમ છતાંય ભગવાને આપ્યું ઘણું આપ્યું. જોઈ લ્યો બગીચો હે ને, અને મરચીમાંય બહુ સારું છે. આગળ બતાવું તમને મરચીનું. આ કપાસની પાસે જ મરચી છે. મરચા બચ્ચા પુષ્કળ છે, ફ્લાવરિંગ બહુ સારું છે. વરસાદના હિસાબે ખરી ગયું પણ વાહે એટલું વધી ગયું છે.
લાલ પુષ્કળ પ્રમાણમાં છે. દશેરા પછી મુહૂર્ત કરવું છે લાલ મરચા ઉતારવાનું. કાંઈ ન ઘટે. બંને બાજુ પાણી ડ્રીપમાં ચાલુ છે બે દિવસ ત્યાં લગાતાર આઠે આઠ કલાક.